તો મિત્રો, હું જુનાગઢ ગયો હતો આપણે લીલી પરિક્રમા, મને એકને સાધુ મળ્યા, એને મને બહુ સારી વાત કરી. વિપુલભાઈ કે તમારા પાડોશીમાં કોઈ કે ગરીબ હોય અને તમને એમ થાય કે હું ખાવાનું આપી આવું ગરીબ સમજીને, તો તમે ન જાતા. મને કેમ બાપુ? તો કે ન જાતા. કે જો તમને એમ થાય એ માણસ છે અને હું માણસ છું અને મારો અને એનો બાપ એક છે ભગવાન, અને આજ મને ભગવાન આપ્યું છે અને આજ એનો થોડોક સમય ખરાબ છે, થોડોક નબળો સમય છે, તો જ તમે દેવા જાજો. નકર તમે છે ને એને ગરીબ સમજીને દેવા ન જતા. ગરીબ કહેવાવાળા તમે કોણ? એ બધું મારા હાથમાં છે, કોને ઉપર લાવો ને કોને હેઠળ લાવો. મિત્રો, આ વાત છે નાની, પણ સમજો તો એ કેટલી વાત મોટી છે મિત્રો. તો મિત્રો, માણસ કેટલું જીવે છે એ મહત્વનું નથી, માણસ કેવું જીવે છે એ મહત્વનું છે. તો માણસ કેટલું ખાય છે એ મહત્વનું નથી, માણસને કેટલું યાદ એટલે માણસને કેટલું પસે છે એ મહત્વનું છે. માણસ કેટલું ભણ્યો એ મહત્વનું નથી, એને યાદ કેટલું રહે લખેલું એ મહત્વનું છે મિત્રો. તો મિત્રો, આ સાતમ આઠમ જેવો બધો તહેવાર છે, હાલ્યો આવે છે. ચાર જણા ભેગા થયા. આપણે હાલો કે વન ભોજન કરો છો. વન ભોજન એટલે આમ આપણે આમ બહાર આપણે જંગલમાં એમ વન ભોજન કરો. એક જણો કે તો હું થેપલા લાવીશ કાલ એમ, એક જણો તો કે હું દહીં લાવીશ, ત્રીજો કે હું સૂકી ભાજી લાવીશ. ચોથો કાંઈ બોલ્યો નહીં સન્માનમાં, ઓલો આમ કે ત્રણ એમ જોઈએ તો હું લાવીશ, હું મારા બે ભાઈને લાવીશ. હારે તો રહેવા દેજો એ કે તારા બે ભાઈને કાંઈ કામ નથી અમારે, એ મારા ભાગમાં જ નહીં કાંઈ આવવા દે. આપણે વન ભોજન નથી કરવું, ઘર ભોજન કરી લો, ઘરે બેન ખાઈ લો. તારા બે ભાઈ હોય કે એ આપણે ભાગમાં ન આવે, ઘરે ભોજન કરી લો ભાઈ, વન ભોજન નથી કરવું. તો મિત્રો, આપણે મહાભારતનું યુદ્ધ થયું, તમને બધાને ખબર જ છે. યુદ્ધ ચાલતું હતું અને રાત્રે રાત્રે જે બધા હવા તંબુ બધા હતા, આને પાંડવો અને આને આપણે કૌરવો, જે અર્જુનને બધા હતા ત્યાં રાતે કૃષ્ણ ભગવાન રાતે જાય, રાતે 1 વાગે. અર્જુનને કે જાગો છો એમ, કે ભગવાન આવો આવો, કે જાગતા જ હોય ને એમ, આપણે તો કે શું હોય કે લોહી લોહાણ જાગતા જ હોય ને એમ. કાલે અર્જુન બહુ ધ્યાન રાખવું પડશે. કેમ કે દાદો ભીષ્મ કાલે આવવાનો યુદ્ધમાં એમ. તો આપણે એ કે છે ને કે આપણે એ કે શિખંડીને આગેવાન લેવાની છે અને આપણે એ કે યુદ્ધમાં લડવાનું. એટલે શિખંડી એટલે ભાઈમાં એમ નહીં બાઈમાં નહીં, એને આપણે શિખંડી કહેવાય. એને આગળ લઈને આપણે કે યુદ્ધ કરવાનું છે અને દાદા ભીષ્મ કાલ સવારે એક આવે. અર્જુન કે અમારા શું હોય કે અમે શું કે લકડી કે બંગડી પહેરી છે કે એ કે શિખંડી આગેવાન લઈને આપણે યુદ્ધ કરવાનું. કૃષ્ણ ભગવાન કે અર્જુન હું તને કહું છું, કાલે આપણે શિખંડી આગળ રાખીને કે યુદ્ધ કરવાનું છે. અર્જુન કે આપણે શું કે એ કે બંગડી પહેરી છે કે, પછી થોડાક આમ ઢીલો પડી ગયો. આપણે હું બંગડી પહેરી છે કે ભગવાન કૃષ્ણ ભગવાનને કે શિખંડીને આગેવાની લઈને આપણે કે યુદ્ધમાં લડવાનું. અરે અર્જુન, હું કહું છું કે હવે તું સમજી જા, હું કહું છું કે લડવું પડશે આપણે, શિખંડીને આગળ રાખીને યુદ્ધમાં લડવું પડશે. પછી બધું સમજાવીને એ કૃષ્ણ ભગવાન રાતે જે તંબુમાંથી બહાર નીકળ્યા, રાતનું અંધારું, હાથે હાથ ખૂજે નહીં. આમ જોયું તો એક બાઈ સફેદ કપડાં પહેરીને એક બાઈ પાણા વીણે છે, કાંકરા વીણે છે, કાંટા વીણે છે. કૃષ્ણ ભગવાન જોવે છે, કોણ? ગંગામાં પોતે. ઓહો, ગંગામાં તમે? હા. કેમ માં અત્યારે તમે આ બધું સાફ કરો છો? હે કૃષ્ણ, તું એ કે તું બધું મને પૂછશો, હું આ ઓલો સાફ કરું? કે માં કયો ખરા, કાલ મારો એ કે છોકરો, મારો દીકરો, કાલ મારો ભીષ્મ પિતા, મારો દીકરો કાલ અહીં ઢળી પડવાનો છે કે, એટલે હું સાફ કરું છું કે. પછી એ બધું થઈ ગયું ને ભાઈ કૃષ્ણ ભગવાન રોવા માંડ્યા કે ઓહો, આ તો માં તો માં છે ને ગમે એમ. પછી બધું થઈ ગયું. બીજે દી શિખંડીની આગેવાન લઈને અર્જુન આવ્યો રથ લઈને આગળ, ભાઈ કૃષ્ણ ભગવાન હાકે છે અને શિખંડી અર્જુન બી પડકે અને ભાઈ યુદ્ધ ચાલુ થયું. અને ભાઈ ભીષ્મ પિતાને જે માર્યા છે ડગેથી, પછી ભાઈ ગંગામાં પ્રગટ થયા. કૃષ્ણ ભગવાને લાલ ઘૂમ આખ્યું અને કીધું કે મારા દીકરાને તે ડગેથી માર્યો કૃષ્ણ, એમ શિખંડીને આગેવાન લઈને મારા દીકરાને માર્યો, ડગે કરીને મારા દીકરાને માર્યો, ડગો કર્યો તે. તો આ શિખંડીને આગેવાને લઈને જો તે યુદ્ધ ન કર્યું હોત ને તો તને ખબર પડે કે ગંગાના ધાવણમાં કેટલી તાકાત છે, તો તને ખબર પડે કે મારો દીકરો શું છે કૃષ્ણ, પણ ત્યાં ડગેથી મારા દીકરાને માર્યો છે. તો મિત્રો, મહાભારતની વાત બહુ લાંબી છે, તમે બધા કેટલી સાંભળી છે, પણ આ તો મને બે કડી યાદ આવી એટલે મેં વાત કરી કે ગંગા માં અને એનો દૂધ, એનો દીકરો શું કહેવાય છે, ડગેથી મારા દીકરાને માર્યો. એટલે તને ખબર પડે કૃષ્ણ કે મારા ધાવણમાં શું તાકાત છે ભલા. તો મિત્રો, એક કવિએ લખ્યું છે કે શબ્દ એક શોધો તો આખી સંહિતા નીકળે, કૂવો એક ખોદો તો આખી સરિતા નીકળે. જુદી તાસીર છે ભારતની દેશની ધરતીની કે મહાભારત વાવો અને ગીતા નીકળે. હજી ક્યાંક ધબકે છે લક્ષ્મણની રેખાઓ, જેથી રાવણ બીતા બીતા નીકળે છે. અને રાજા જનક જેવા આવીને તો હળ હાકે તો અહીંયા જમીનમાંથી, તો અહીંયા ધરતીમાંથી સીતા નીકળે. તો મિત્રો, આપણે વાત ઈ બીજી કરવાની છે. તો ભગવાનની બનાવટ ને આપણા બનાવટમાં શું ફેર છે? તો આજ હું તમને એ વાત ચોખ્ખો જ પાડી દઉં. એ વાતની ટુ વ્હીલ લઈને આપણે સિહોર ગયા હોય અને વચ્ચે એક ટુ વ્હીલ આપણું ખોટવાનું હોય તો એ આપણને સિહોર ન પગાડે, આપણે કાંક ફેર કરીને આપણે પગાડવું પડે. બાકી તમે છે ને ઘોડા ગાડી લઈને ગયા હોય અને ઘોડું માંદું હોય તો કદાચ કલાક થાય, 2 કલાક અથવા 2 દી તમને સિહોર પગાડી દે, પણ ગાડી ખોટવાણી હોય તો એ આપણને ક્યાંય ન પગાડે, એને આપણે જ પગાડવી પડે. એ ભગવાનનું સર્જન અને ગાડી એ આપણે મૂર્ખાઓની. હવે એક બીજી વાત છે એ ખેડૂત હાથી હાંકતો હોય એટલે એને વાંહે હોય બગલો, એ ધોળો હોય અને જે ઓલો હાથી હાંકતા હોય આપણે એને તે આપણે સફેદ આખા, એને આખા સફેદ કપડાં પહેર્યા હોય. હવે આખો દી હાથી હાલે એટલે ઓલે આખા સફેદ કપડાં પહેર્યા હોય આખા મેલા થઈ જાય. તો બગલો હોય એની પાછળ આખો દી હાલે, તો ધૂળ જાય ક્યાં ઉડે? બગલા ઉપર. પણ તમે હાન થાય તમે જોયું હોય ને બગલો એવો ને એવો હોય અને માણ આખો મેલો થઈ ગયો હોય. એ ભગવાનનું સર્જન છે ને ઓલો એ આપણા સર્જન આપણા એટલે કપડાં આપણે બનાવ્યા, એ ધૂળ ઉડે એટલે મેલો થઈ જાય. પણ બગલો ભગવાને બનાવ્યો હોય એ મેલો ન થાય. એટલે ધૂળ જાય ક્યાં ઉડતી? બગલા ઉપર. આખો દી હારે સવારથી હારે થઈ જાય હાથીમાં તે હાન લગી. પછી એ પેલું બળજા હોય તોય ભલે, કદાચ ટ્રેક્ટર હોય તેના જમાનામાં તોય ભલે, તો ઓલા સફેદ કપડાં પહેરાય ખેડૂત, હાન થાય તો મેલા થઈ જાય. બગલો એવો ને એવો રહેશે, કારણ કે ભગવાનનું સર્જન છે અને કપડાં એ આપણે મૂર્ખાએ બનાવ્યા છે. ભલે ઘડી કમેડી. તો મિત્રો એક રાજાને એમ થયું કે આ બધા મને એમ કહે છે હાજી મહારાજ, હા મહારાજ, હાજી હા મહારાજ, આ કદાચ મારાથી કંઈક ભૂલ થાય અથવા તો કોઈ મને સાચું કહેવાવાળા કોઈ છે કે નહીં, કે બધા હાજી હાજી કરવાવાળા જ છે, હા મહારાજ, હા બાપુ, બધા આવા જ છે. કદાચ મારાથી કોઈક ભૂલ થઈ જાય ભૂલથી તો કદાચ કોઈક મને એવું કોઈ સાચું કહેવાવાળું કોઈ છે કે નહીં એમ, બાપુ આ વાત ખોટી છે. એટલે બાપુનો વિચાર આવ્યો. બપોરનું ટાણું 12:30 થયેલા અને પછી આમ સભા ભરી અને બાપુ બેઠા હતા આમ, અને આમ જોયું સૂરજનારાયણ ઉપર. મને સૂરજનારાયણમાં રામદેવ પીર બાપા દેખાય છે, તમને કોઈ દેખાય છે? એક જણો ઊભો થઈને કે હા બાપુ, રામદેવ પીર બાપા જ છે હો, લીલો ઘોડો, બે જાઓ ઊભા થાવ તમે, તો દેખાય છે. હા બાપુ, રામદેવ પીર મહારાજ છે, આ હાથમાં પાલો, બે જાઓ, જાઓ પછી જો ઊભો છો તો હા બાપુ રામદેવ પીર મહારાજ છે હો, આ માથે મુંગટ, બે જાઓ. ચોથાનું બધું હા બાપુ રામદેવ પીર મહારાજ છે, રેડી, તમને દેખાય રેડી ને રામા પીર જ છે, બે જાઓ. 14 જણાને ઊભા કર્યા, બધાએ કીધું રામા પીર છે. 15માનો વારો આવ્યો, 21 વર્ષનો છોકરો હતો, ઊભા થાવ, જોવો તો રામા પીર દેખાય? નહીં બાપુ, મને આમાં કાંઈ દેખાતું નથી. બાપુ થોડાક આમ ટાઈટ છે. જો જુવાન તમે જોવો, તમને રામાપીર દેખાય છે? નહીં બાપુ, મને આમાં રામાપીર દેખાતા નથી. આકરા શબ્દ બોલ્યા હો, જુવાન એ જરીક જો હરખા એમ, આ બધાને દેખાય 14 નહીં, તને કેમ નથી દેખાતા? એ કે બાપુ મેં તમારું અન્ન ખાધું છે, હું તમને હાસું કહીશ ચોક્કસ, મને રામદેવ પીર બાપા નથી દેખાતા, નથી દેખાતા, નથી દેખાતા. 14માં એક જણો કહ્યો બાપુ આનો બાપુ આવો ખુશ રહ્યો હતો.
બાપ સામે જે ગઈ વાત એની, છોકરાને રોડ આબા થયા અને ઓલો પટ્ટો હતો એ આપી દીધો. લ્યો બાપુ, મારો પેટ જે દી નહીં ભરાય ને તો હું મારી રીતે પડ નાખીશ, તો મેં તમારું અન્ન ખાધું છે, હું તમને સાચું કહીશ કે મને સુરત નારાયણમાં રામાપીર નથી દેખાતા, નથી દેખાતા, નથી દેખાતા. પછી બાપુ કહે છે કે જુવાન, આ પટ્ટો તમે પહેરી લ્યો અને 14ના પટ્ટા છે ને તમે ઉખાડી નાખો, એટલે લઈ લો એમ કાઢી નાખો. આ વાતે અમારા બધા છે ને રજવાડા ખોઈ નાખ્યા. બાપુનો દેખો, ઓલો અમને દેખો, હું દેખાય એમ હાય હાય કરવું લકરું. પ્રેમ કોને કહેવાય? એ આપણે પેલા ભાગમાં કીધું પ્રેમ. એક જણો 10 વર્ષે જેલમાં છૂટીને ઘરે આવતો, તો મારી જો જોઈ ગયો અને કાંઈ ઘરે જઈને કે ભાભી, એ ભાભી, મારા ભાઈ જેલમાં છૂટીને ઘરે આવે. તો ઓલી બાઈ ઉપડા જો વોટ કાઢીને કે તમારો બાન ટાટજો કે ટકે નહીં. એટલે 10 વર્ષ જેલમાંથી પછી ઘરે ન આવે તો ક્યાં જાય? ક્યાં ઘરે તો આવે ને પછી 10 વર્ષે. આને પ્રેમ ન હોય મિત્ર. આવો એક બીજો જોક્સ છે કે આવો પ્રેમ ન હોય એમ. હમણાં બે પતિ પત્ની બેઠા હતા એમ, તે ઓલો કે આપણે ભેંસ લાવી છે. તો બાઈ કે હા, એ કે ભેંસ લાવી નાખો, આપણે કે સાસ કે આપણે કે સાસ કે મળતી નથી ને છોકરા કે દૂધ કે આટા મારે છે ને કે માંગ્યું દૂધ લાવવું પડે એમ છે ને. એ ભેંસ તો લાવી છે મને હાલ. હા, એ કે તમે કે ભેંસ કે લાવી જ નાખો. એ મારા બાને એને બે કે સાસ નથી મળતી. તો ઓલો હું કે હું તારે બાટું ભેંસ લાવું છું હું, એમ કરીને બાજ્યા. કેવા બાજ્યા ખબર? પાડોશી જોવે ઠંડીએ, અરે ભેંસ લાવવાની નથી કેમ મને બાંધવા? બોલો, ભેંસ નથી લાવવાની મને બાંધવા. એ કે હું તાર બાટું ભેંસ લાવું છું હું, કે જ્યારે હોય ત્યારે મારા બાને સાસ આપી છે ને દહીં આપવું છે ને ભેંસ નથી લાવવાની કે. તે ઓલો પાડોશી ઠંડીએથી ડોકાય, એ કે એ મગના, એ કે તારી ભેંસ એ કે હમણાં એ કે શિંગડો મારી મારી વંડી પાડી નાખશે. તો કે હું ક્યાં ભેંસ લાવ્યો? પણ તો સાના માના બેહોન બે જણા હું સોટ્યા, ભેંસ નથી લાવ્યો નહીં કે મને બાંધવા. એ કે આવો પ્રેમ કહેવાય? આ પ્રેમ ન કહેવાય. તો મિત્રો, આ ભાગે જે તમે શાંતિપૂર્વક સાંભળ્યો એ બાને જય માતાજી અને જય દ્વારકાધીશ.